રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નીલાખા ગામના ખેડૂતોએ ખેતરોના રસ્તા ઉપર પ્લાન્ટના પાણીથી મુશ્કેલી ઊભી થતાં મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. તાલુકાના નીલાખા ગામ પાસે રેતી ચારવાના એટલે કે રેતી સફાઈના પ્લાન્ટ આવેલ છે. આ પ્લાન્ટમાં રોજનું પુષ્કળ પ્રમાણમાં પાણી વપરાશ થતું હોય, જે તમામ વપરાશનું પાણી નીલાખા ગામની ખેડૂતોની જમીન રસ્તા ઉપર કાયમ માટે આવે છે, જેને લઈ સ્થાનિક ખેડૂતોએ તૈયાર મોલને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. તેમજ ખેડૂતોના ખેતરો પર જવા માટે રસ્તા ઉપર પણ પુષ્કળ પ્રમાણમાં પાણી આવતા રસ્તા ઉપરથી નીકળવું પણ ખૂબ જ મુશ્કેલ થઈ રહ્યું છે. ત્યારે આ સીમ જમીન પાસે 500થી 700 વીઘા જમીનમાં દર વર્ષે ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવે છે. તો વર્ષોથી ચાલતા આ પ્લાન્ટ માલિકોને ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ આવતો ન હોવાથી અંતે કંટાળી સ્થાનિક ખેડૂતો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી આ પ્લાન્ટના પાણી રસ્તાઓ પર અને ખેતરો પર આવતા રોકવા માટે તેનો કાયમી નિકાલ લાવવા રજૂઆત કરાઈ હતી અને વધુમાં જણાવ્યું હતું કે જો વહેલી તકે આનો કોઈ નિવેડો નહીં આવે તો હજુ આગળ તમામ ખેડૂતો દ્વારા ઉપવાસ આંદોલન તેમજ આત્મવિલોપન કરવાની પણ ખેડૂતો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ ચુડાસમા મુકેશભાઈ માણસુરભાઈ છે અને હું નીલાખા ગામનો ખેત મજૂર છું. મારું કહેવાનું એ છે કે જે નીલાખામાં ગામ પાસે હાઈવે રોડના ટચ બે પ્લાન આવેલા છે, જે બે પ્લાનનું પાણી અમારા ગામના સીમના રસ્તામાં અવારનવાર નીકળે છે. મૌખિક રજૂઆત ખેડૂતોએ કરેલી તો 2-3 દી બંધ કરી દઈએ, બંધ કરી દઈએ એટલે બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, પાછું 2-3 દી પછી પાછું ખોલે અને પાણી જાય. પાણી જવાના બદલે ગામના ખેડૂતોને હાલવામાં એવી તકલીફ પડે છે અને પગના રોગો, ખેડૂતોનો પાક સાવ નિષ્ફળ છે અને જમીન આવેલી છે 500થી 700 વીઘા જમીનનું પૂરેપૂરું નુકસાન છે. એટલા ખેડૂતો ભેગા થયા, ભેગા થઈને આવેદનપત્ર મામલતદાર સાહેબને આપ્યું છે. મામલતદાર સાહેબે એમ કીધું છે, આશ્વાસન આપ્યું છે કે બને ત્યાં સુધી હું મહેનત કરીશ અને બંધ કરાવીશ. અને ખેડૂતોની એટલી માંગ છે મારા તરફથી કે આ પાણી બંધ થઈ જાય તો ખેડૂતોનો આક્રોશ ઘટે એવી મારી માંગ છે. સાહેબે અમને આશ્વાસન આપ્યું.
હું હીરાભાઈ જગમાલભાઈ લોખીલ, નીલાખાનો ખેડૂત છું. બરોબર, મારા રસ્તામાં આ પ્લાન્ટનું પાણી દર વર્ષે ફૂટ દોઢ ફૂટ હેલું જાય છે. બરોબર, હવે અમે એને અવારનવાર રજૂઆત કરી તો એક દિવસ બે દિવસ બંધ રહી અને ફરીને પારો તૂટી જાય એટલે પાછું પાણી હાલે. અત્યારે અમારી ગાડીઓ ત્યાંથી કાઢવી એટલે કાયમી અમને વેરટેજ વાળો અને પડે એ નોખા દરરોજ આવું જ થાય છે. જ્યાંથી ચોમાસું ચાલુ થાય ત્યાંથી આવું થાય. એ લોકોને કહેવા જાય એટલે પારો એ હાંધે, બરોબર, પાછો એક બે દિવસ થાય એટલે એ પારો તૂટી જાય અને પાણી સીધું આવે અમારા રસ્તામાં.
પાણીનો નિકાસ કઈ બાજુ છે અને કઈ રીતે?
ક્યાંય નિકાસ છે જ નહીં. એની વ્યવસ્થા એને કરવાની છે. આગળથી બધી માલિકીની જમીન આવે છે, ખરાબો ક્યાંય છે નહીં, તો પાણીને ક્યાં કાઢવાનું છે?
આજે પાણીના પ્રશ્નને લઈને તમે આજે આવેદનપત્ર આપવા આવ્યા, કોને આપ્યું ને કઈ બાબત?
મામલતદાર સાહેબને અમે આપ્યું છે અને અમે આ પાણીનો કાયમી અમને નિકાલ થાય ને એવી કાંઈક વ્યવસ્થા સાહેબ અમને કરે એવી અપેક્ષા અમે આવ્યા.
હું ભાદાભાઈ બોરખતરિયા.
એપલ ગ્રીન ગ્રુપ આયોજિત ફેમિલી દાંડિયા 2024. આમ તો છેલ્લા દસેક વર્ષથી Apple Green Party Plot Group આયોજિત નવરાત્રિ મહોત્સવ થાય છે, જે ખાસ ફેમિલી દાંડિયા તરીકે અમે દર વર્ષે આયોજન કરીએ છીએ કે જે સારા ઘરના બહેનો ભાઈઓ સારી રીતે રાસ લઈ શકે એટલા માટે ખાસ અમે ફેમિલી દાંડિયાનું આયોજન કરેલું છે. આ સિવાય અલગ અલગ વિભાગના જે ખેલૈયાઓ છે, આ બધા ખેલૈયાઓ ખૂબ જ જોમ અને ઉત્સાહથી ઝૂમી ઉઠે છે. Apple Green Party Plot Group છે એ છેલ્લા 10 વર્ષથી આ કાર્યક્રમનું આયોજન કરે છે. એની સાથે સાથે છેલ્લા 2 વર્ષથી એનિમલ હોસ્ટેલના લાભાર્થે રાહત દરે ફટાકડા વિતરણ અને એની જે કંઈ આવક થાય એની અંદરથી ગૌ માતાની સેવા એનિમલ હોસ્ટેલમાં દર વર્ષે કરે છે. આમ આ જે એક સેવાભાવી ગ્રુપ છે, એ સેવાભાવી ગ્રુપની અંદર સંજયભાઈ બોરખતરિયા, ઉત્તમ ઠુંબર, લકીરાજસિંહ જાડેજા અને જયદીપ ચંદ્રવાડિયા, આ ચારે મિત્રોનું એપલ ગ્રીન જે ગ્રુપ છે, આ ગ્રુપ દ્વારા આવી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ચાલુ વર્ષે પણ આગલા દિવસે નુપુર દાંડિયા ક્લાસીસ દ્વારા welcome નવરાત્રિનું આયોજન આ એપલ ગ્રીન પાર્ટી પ્લોટની અંદર જ થયેલું છે. આ વર્ષે Apple Green Party Plot Group આયોજિત તારીખ 3/10થી 13/10 સુધી આ નવલા નોરતાની અંદર ફેમિલી દાંડિયાનું ખાસ આયોજન છે, જેની અંદર સારા ઘરના બહેનો ભાઈઓ એકી સાથે ઘરના પતિ પત્ની, ભાઈ બહેન બધા એકી સાથે દાંડિયા રાસ લઈ શકે એટલા માટે દર વર્ષે આ રીતે ફેમિલી દાંડિયાનું આયોજન થાય છે. એમ આ વર્ષે પણ એ જ રીતે ફેમિલી દાંડિયાનું આયોજન કરેલું છે. અસ્તુ, જય માતાજી.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.